રડતા રડતા આવે છે અને હસતા હસતા જાય છે. એ સંતાન લોકો અહીંયા આવે છે, એમને સંતાન પ્રાપ્તિ માના આશીર્વાદથી થાય છે.
હમ.
તે ઉપરાંત કોઈને નોકરીની સમસ્યાઓ હોય.
જય માતાજી મિત્રો, અત્યારે સવારના ચાર વાગ્યા છે. અમે અમદાવાદથી પચીસ કિલોમીટરના અંતરે ગુમા ગામ છે, જ્યાં ખોડિયારમાનું મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે. ત્યાંના લોકો એવું માને છે કે અહીંયા માતાજી સાક્ષાત પ્રગટ છે. અહીંયાના લોકોનું એવું કહેવું છે કે સાતસો વર્ષ પહેલાં અહીંયા ખોડિયારમાં સ્વયંભૂ બિરાજમાન થયેલા છે.
જગત જનની ઈશ્વરી માં ખોડિયાર, તાતણિયા વાળી માં ખમકારી ખોડિયાર. સોય લાખણી લોબળી વાળી ત્રિશૂળ ખપ્પર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર. વિખ વારણી તારણી બેડો મગર સવારી વાળી પાવની જગત જાણો ગંગા અવતાર. સોહે લાખણી લોબળી વાળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર. વિખ વારણી તારણી બેડો મગર સવારી વાળી પાવની જગત જાણું ગંગા અવતાર.
નમસ્તે, અ, મને અહીંયાનું મંદિરનો શું મહાનતા છે મને જણાવશો?
આમ ગણવા જઈએ તો આ ઘણા વર્ષો જૂનું મંદિર છે અને વર્ષોથી આની બહુ જ મહાનતા માનતા છે. અઢળક લોકો અહીંયા આવે છે, પોતાની મનોકામના પૂરી કરીને જાય છે. રડતા રડતા આવે છે અને હસતા હસતા જાય છે. અહીંયા સત છે, માતાની એટલી શક્તિનો પરચાવો અહીંયા મળેલા છે. એ સંતાન લોકો અહીંયા આવે છે, એમને સંતાન પ્રાપ્તિ માના આશીર્વાદથી થાય છે.
હમ.
તે ઉપરાંત કોઈને નોકરીની સમસ્યાઓ હોય કે બીજી એમને વિદેશ જવાની વિદેશ જવાની ઘણી લોકોને તકલીફો પડે છે, વિદેશ જવાના વિઝા નથી મળતા કે ઘણી બધી પ્રોબ્લેમ્સ હોય છે, એ પણ અહીંયા માતાની કૃપાથી અહીંયા પૂરી થાય છે.
હમ.
માનતા રાખે, બાધા રાખે અને અઢળક લોકો અહીંયાથી વિદેશે માની કૃપાથી પહોંચી પણ ગયેલા છે અને વેલસેટ પણ છે.
જય માતાજી.
જય માતાજી.